કરજણ જલારામ પ્રાથમિક શાળામાં બાળ સંસદ ચૂંટણી યોજાઈ બાળકોમાં ભારતના લોકશાહી પર્વ એટલે કે ચૂંટણી પ્રક્રિયા માટેની સમજ આવેના ઉદ્દેશ સાથે આજરોજ કરજણ નગરમાં આવેલ પીએમ શ્રી જલારામ પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી જેમાં પોલિંગ સ્ટાફથી લઈ પ્રિસાઇડિંગ ઓફિસર પોલીસ બંદોબસ્ત અને પ્રચાર સુધીની ચૂંટણી પ્રક્રિયા યોજવામાં આવી હતી સાથે સાથે બેલેટ પેપરના માધ્યમથી સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા યોજવામાં આવી જેથી વિદ્યાર્થીઓમાં ચૂંટણી પ્રક્રિયાની સમજ કેળવાય મતદાન બાદ મતગણતરીની પણ તાલીમ બાળકોને આપવામાં આવી હતી

ત્યારબાદ ઉમેદવારી નોંધાવી એમ વર્ગદીઠ બે બે ઉમેદવારો એ ઉમેદવારી નોંધાય છે અને ચૂંટણી પ્રક્રિયામાં રિસેન્ટલી આપણે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બેલેટથી મતદાન થયું છે તો બાળકો આ પ્રક્રિયાથી બી વાકેફ થાય એના માટે આ વખતે અમારી શાળામાં જે ચૂંટણી થઈ રહી છે એ બેલેટથી થવાની છે એના માટે વર્ગદીઠ અમે બેલેટ તૈયાર કરેલા છે અને વિદ્યાર્થી બેલેટથી મતદાન કરશે આ ઉપરાંત દર વર્ષે ચૂંટણી પ્રક્રિયાના રૂમની અંદર જે પ્રક્રિયાઓ થાય છે એનાથી બાળકને વાકેફ કરીએ છીએ પણ આ ઉપરાંત આખો પોલિંગ સ્ટાફ જે ઉપરથી પોતાનો સામાન કયો કયો લે છે અને વર્ગમાં જે તે શાળા પર પહોંચી મતદાન મથક પર અને ત્યાં કેવી તૈયારી કરે છે આ ઉપરાંત પોલીસ સ્ટાફ બંદોબસ્ત કેવી રીતે ફળવાય છે અને ત્યાં એમની શું ફરજો હોય છે આ ઉપરાંત રિટર્નિંગ ઓફિસર જોનલ અસિસ્ટન્ટ જોનરલ અને એમની કઈ ફરજો હોય છે એ એ તમામ બાબતોથી વાકેફ કરવા માટે પણ આ હોદ્દા પણ આ વખતે ક્રિએટ કરવામાં આવ્યા છે અને બાળકોને એના એકાદ ઇસ્યુ થયા છે અને તમામ આ પ્રક્રિયાથી બાળકોને આપણે વાકેફ કર્યા છે અને આજ રોજ આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ સાંજે મતગણતરી થઈને આવતીકાલે એમ શ્રી જલારામનગરની નવી બાર સંસદ નિર્માણ કરવામાં આવશે